જેથી ગ્રાહક એટીએમમાંથી બહાર ગયા બાદ ટોળકીનો એક સાગરીત તેટીએમ માં જઈ એલ્યુમિનિયમની પટ્ટીમાં ફસાયેલા રૂપિયા ઉપાડી લેતો હતો જ્યારે અન્ય એક સાગરીત એટીએમ બહાર રેકી કરતો હતો હાલ તો ઉધના પોલીસે બંનેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે ના પોસ્ટે વિસ્તારમાં ભાઠેનાના રામદેવનગર જે વિસ્તાર છે એમાં ઇન્ડસલન્ડ બેંકનું એટીએમ છે ત્યાંથી ઉધના ડિસ્ટાબના માણસો પેટ્રોલિંગ દરમિયાન ત્યાંથી બે શંકાસ્પદ સમૂહને ઝડપી પાડે છે તે દરમિયાન એવની ગતિવિધિ જોતાં તેઓ ઇન્ડસલન બેંકની જે એટીએમ છે એટીએમ ઉપર ની પટ્ટી મારી અને કોઈ માણસ જ્યારે પૈસા એમાંથી કાઢવા આવે ત્યારે એ પટ્ટીના હિસાબે પૈસા ન નીકળે અને બાદમાં એ જ્યારે જે વ્યક્તિ જે પૈસા ઉપાડનાર છે ત્યાંથી જતો રહે તો એમાંથી જે પટ્ટી કાઢી અને પૈસા લઈ લેવાય એ મોક એ રીતની મો મોડેસ કરી અને ચોરી કરતા હોય તેવું માલુમ પડે જે સંબંધે બે ઇસમો છે સૂરજ કારુસ અને દીપુ નાયક તાઇબંધની ધરપકડ કરવામાં આવેલી છે અને ઉજના પોસ્ટ વિસ્તારનો જે ગુનો દાખલ થયેલ છે તે ડિટેક કરવામાં આવેલ છે દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો એસએસકી ન્યૂઝ ચેનલ